કેમનું છે મિત્રો, મજામાં? તો આજે આપણે ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે જવાના છે, જે નડિયાદથી ફિફ્ટી સિક્સ કિલોમીટર દૂર આવેલું છે. તો મિત્રો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આની પૌરાણિક કથાની વાત કરીએ, ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિર ગુજરાતના ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના વાત્રક નદીના કિનારે આવેલું છે. આ એક પ્રખ્યાત શિવ મંદિર છે. આ મંદિરને ઊંટડિયા મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ નામ પાછળ એક માન્યતા છે કે અહીં નદીના પટમાં ઊંટ સવારી મોટા પાયે થતી હોવાથી મંદિરનું નામ ઊંટડિયા મહાદેવ પડ્યું છે. પ્રચલિત કથા અનુસાર પ્રાચીન કાળમાં આ જગ્યાએ ઋષિ સત્યકામ જાબાલનો આશ્રમ હતો. તેઓ ઋષિ ગૌતમના શિષ્ય હતા. જાબાલ ઋષિએ શિવજીને પ્રસન્ન કરવા માટે અહીં હજારો વર્ષો સુધી આકરી તપસ્યા કરી હતી. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ માતાજીના લીંબચ માતાજીના દર્શન કરી શકો છો મિત્રો. આ લીંબચ માતાજીનું મંદિર છે મિત્રો. ઋષિની પ્રબળ ઉત્કંઠા, તીવ્ર ઈચ્છાથી મહાદેવ કંઠ સ્વરૂપે પ્રગટ થયા અને તેથી આ શિવલિંગનું નામ ઉત્કંઠેશ્વર મહાદેવ પડ્યું. જમીનની અંદર શિવલિંગ આ મંદિરનું સૌથી મોટું રહસ્ય છે. અહીંનું શિવલિંગ જમીનની ઉપર નહીં, પરંતુ જમીનની અંદર વિદ્યમાન છે. ગર્ભગૃહમાં એક અદ્ભુત શિવ પ્રતિમા સ્થાપિત છે, પરંતુ મૂળ શિવલિંગ ભૂગર્ભમાં છે. ઓમકાર સ્વરૂપનો શિવલિંગનો આકાર ઓમ જેવો છે. એવી માન્યતા છે કે ઉત્કંઠેશ્વર મહાદેવના દર્શન કરવાથી કાશી વિશ્વનાથના દર્શનના પુણ્ય મળ્યા એવું માનવામાં આવે છે. એક કથા મુજબ આ શિવલિંગ પર ચડાવવામાં આવતું દૂધ વારાણસીમાં મણિકર્ણિકા ઘાટ નજીક બહાર નીકળે છે. આ માન્યતાને કારણે આ જ મંદિરને ગુજરાતનું કાશી વિશ્વનાથ કહેવામાં આવે છે. આ મંદિર બે હજાર વર્ષથી પણ જૂનું હોવાનું માનવામાં આવે છે. પાર્વતીજીની ચલિત મૂર્તિ કહેવાય છે કે આ મંદિરમાં પાર્વતીજીની ચલિત મૂર્તિ છે, જે ભારતના અન્ય કોઈ શિવાલયમાં જોવા મળતી નથી. આ મંદિર ઘણા બાળકોની મુંડન વિધિ પણ કરવામાં આવે છે. દર વર્ષે શિવરાત્રિએ, જન્માષ્ટમીએ અહીં મેળો ભરાય છે. આ મંદિર ફક્ત ધાર્મિક સ્થળ જ નથી, પરંતુ કુદરતી સૌંદર્યથી ભરપૂર એક પ્રવાસન સ્થળ પણ બની ગયું છે.
વાત્રક નદીના કિનારે આવેલું આ સ્થળ શાંતિ અને ભક્તિનો અનુભવ કરાવે છે મિત્રો. તો મિત્રો, આ હતી પૌરાણિક કથા ઉત્કંઠેશ્વર મહાદેવ વિશેની. તો મિત્રો, મને જેટલી ખબર હતી એટલી તમને જણાવ્યું અને આ વિડીયોમાં જે કંઈ ભૂલ હોય તો માફ કરજો. તો મિત્રો, આ તમે મંદિરના દર્શન કરી શકો છો, તો તમે જોઈ શકો છો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો વિડીયોના એન્ડ સુધી બને રહેજો.
કેટલી લાંબી લાઈન લાગી છે, તમે જોઈ શકો છો દર્શન માટે. જય આવો. તો મિત્રો, તમે જોઈ શકો છો ઉત્કંઠેશ્વર મહાદેવજીના દર્શન તમે કરી શકો છો. એટલો સુંદર અને ભવ્ય નજારો છે મિત્રો. હા બેટા જી.
તો મિત્રો, હવે આપણે અંદર મંદિરના અંદરથી નજારો જોયો, હવે મંદિરના બહારથી પણ નજારો જોઈએ. અને મિત્રો, આ જે વાત્રક નદીની આપણે વાત કરી એ વાત્રક નદી તરફ જવાનો રસ્તો છે. તો ચલો મિત્રો, આપણે જઈએ મિત્રો. તો પહેલાં મિત્રો, આપણે અહીંયાથી પગથિયા ઉતરીને આપણે નીચે જવાનું છે અને પછી પાછું આવવાનું છે મિત્રો. તો અહીંયાથી આપણે નીચે જવાનું છે. તો ચલો મિત્રો જઈએ અને વિડીયોના એન્ડ સુધી બને રહેજો. બહુ સરસ અને અદ્ભુત જગ્યા છે, બહુ જ મસ્ત જગ્યા છે મિત્રો. અને મિત્રો, અગત્યની વાત એ છે કે આની ઉપર જો તમારે ફૂલ ડિટેલથી હજુ પણ વિડીયો જોતો હોય અને એકદમ ડિટેલથી વિડીયો જોવો હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, જેથી અમે આની ઉપર એકદમ ડિટેલથી વિડીયો બનાવીશું મિત્રો. અને હર હર મહાદેવ લખવાનો ભૂલતા નહીં. અને મિત્રો, આ નીચેથી નજારો તમે જોઈ શકો છો.
હજુ તો આપણે ઘણું નીચે જવાનું છે. અને મિત્રો, અહીંયા આગળ તમે ફાઇનલી આપણે નીચે આવી ગયા છે અને આ તમે ઊંટ વગેરે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ મંદિરનું નામ ઉત્કંઠેશ્વર મહાદેવ અને ઊંટડિયા મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અહીં આગળ ઊંટોની સવારી કરીને તમને ફેરવે પણ છે. જો તમારે ઊંટ પર બેસીને જવું હોય, ફરવું હોય તો ફરી શકો છો અને એક મજા માણી શકો છો મિત્રો. તો મિત્રો, આ સામે છે ત્યાં આગળ વાત્રક નદી છે. અને મિત્રો, અહીંયા આ બીજો એક રસ્તો છે, અહીંયાથી આપણે ઉપર જવાનું છે. તમે વાત્રક નદીએ આવશો ત્યારે તમને એકદમ જોડે જ આ મંદિર જોવા મળશે. આ પણ મહાદેવજીનું મંદિર છે અને શિવલિંગ છે ત્યાં ઉપર. તો આપણે ત્યાં આગળ હવે જઈએ અને ત્યાંથી પણ ઉપરનો નજારો તમને બતાવું. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. ખરેખર મિત્રો, ફોટોશૂટ માટે અને વિડીયો શૂટ માટે બહુ જોરદાર જગ્યા છે મિત્રો. તો કોણ કોણ અહીંયા આવ્યું છે અને કોણ નથી આવ્યું એ કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને મિત્રો, આ ઉત્કંઠેશ્વર મહાદેવ ઊંટડિયા મહાદેવ મંદિરે હું પહેલી વાર જ આવ્યો છું. તો ફાઇનલી મિત્રો, આપણે ઉપર પહોંચી ગયા છે. તમે સામે જોઈ શકો છો. અને મિત્રો, અહીંયાથી ઊંચાઈ પણ ઘણી બધી ઊંચી છે. આ મંદિર ઘણી બધી ઊંચાઈ આવેલું છે, એ પણ હું તમને વિડીયોના એન્ડમાં બતાવું મિત્રો. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ મંદિરના ઉપરથી નજારો છે અને બહુ નીચાણવાળો ભાગ છે, એટલે છોકરાને લઈને આવો, નાના છોકરાને તો થોડું ધ્યાન રાખવું. અને આપણે સામે જોઈ શકો છો એ ઉત્કંઠેશ્વર મહાદેવ છે અને ત્યાંથી આપણે આવ્યા છે મિત્રો. આ છે સામે વાત્રક નદી મિત્રો.
તો મિત્રો, તમને આજનો આ નજારો એટલે કે ઉત્કંઠેશ્વર મહાદેવજીના દર્શન તમને કેવા લાગ્યા કોમેન્ટમાં જણાવજો. તો ચલો, આપણે વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો.
કેમનું છે મિત્રો, મજામાં? તો આજે બહુ જોરદાર નજારો છે અને અહીંયાની વાત કરું તો એટલો મસ્ત નજારો છે કે શું વાત કરું મિત્રો, બહુ જ સુંદર અને ભવ્ય નજારો છે. અને મિત્રો, ઉત્કંઠેશ્વર મહાદેવને આપણે ઊંટડિયા મહાદેવ તરીકે પણ અહીંયા ઓળખવામાં આવે છે. અને અહીંયા આગળ તમને ઊંટડિયા મહાદેવ એટલે તમને અહીં ઊંટ પણ જોવા મળશે મિત્રો. તો ચલો, આજનો આ વિડીયો જોજો અને તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી જણાવજો.